નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. સુરત સરદારધામ ભૂમિપૂજન સમારોહને દીપ પ્રાગટ્ય કરી વિધિવત ખુલ્લો મુકાયો. કાર્યક્રમમાં હર્ષ સંઘવી, પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, જીતુ વાઘાણી રહ્યા હાજર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેરમાં પાનની પિચકારી મારીને થૂકનારા સામે કરી લાલ આંખ. ત્રણ રાજ્યોમાં હિમવર્ષા. હિમાચલમાં ચારસો પંચ્યાસી રસ્તાઓ બંધ. મનાલીમાં તાપમાન માઇનસ એક પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું. વાત કરીએ વિગતવાર સમાચારની. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિર અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આજે મહાસંત સંમેલન અને અભિવાદનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજની અધ્યક્ષતામાં આજે સંતોનું સંમેલન આયોજન કરવામાં આવ્યું. દેશ સહિત રાજ્યમાંથી સંતો, મહંતો, ધર્માચાર્ય, મહામંડલેશ્વર સહિત સાધુઓ ઉપસ્થિત હતા. ભારતીય સંસ્કૃતિને લોકો જાણે તેના માટે આ ધર્મ સંમેલનનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત સમાજને ખરાબ દૂષણોથી મુક્ત રાખવા માટે જાગૃતિનું માર્ગદર્શન આપવામાં આવ્યું. સમાજની શિક્ષણ પ્રથા, નશામુક્તિ, ગૌપાલન તેમજ ગૌવંશ સંવર્ધન વગેરે વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવી. જુદા જુદા સંતો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ પક્ષ દ્વારા રામ મંદિર બનાવવા દેવામાં આવતું ન હતું, સાથે જ ભારતીય સંસ્કૃતિની ઉજાગર કરવા માટે તમામે પ્રયાસ કરવા જોઈએ તેવું પણ જણાવ્યું હતું. અમદાવાદના નવાપુરા ગામ ખાતે આવેલ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે ચાર ફેબ્રુઆરીના રોજ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ, જેના ભાગરૂપે એક દિવસ પહેલા નવાપુરા ગામ ખાતે ભવ્ય નગર યાત્રા યોજવામાં આવી હતી, જેમાં ગામના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભક્તો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. સાથે જ હરિધામ સોખડાના સ્વામી ત્યાગ વલ્લભ સ્વામીજી પણ આ નગરયાત્રામાં જોડાયા હતા અને તમામ લોકોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવા આમંત્રણ આપ્યું હતું. ત્યારે આજે ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નવાપુરા ગામ ખાતે એક અલૌકિક વાતાવરણ સર્જાયું હતું, જે અંતર્ગત મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. હરિભક્તોએ આરતી પણ કરી હતી અને સાથે જ મોટા ડોમમાં એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સભાખંડ ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો જોવા મળ્યા હતા અને નવાપુરા ગામ ખાતે આવેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સૌ કોઈએ મન મૂકી ભક્તિ કરી હતી.
ભગવાન શ્રી સ્વામિનારાયણની દિવ્ય પરંપરા અનુસાર આજે નવાપુરા ગામની અંદર શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરની અંદર ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આધ્યાત્મિક અનુગામી એવા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના હસ્તે વેદોક્ત વિધિથી યજ્ઞ કરાઈ, નગરયાત્રા કરી અને અહીંયા અદ્ભુત પૂજન અર્ચન અને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી છે. સૌ સંતો, માવતર સમાન વડીલ હરિભક્તો સૌની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે સંકલ્પ સાથે કે સંબંધમાં આવેલા તમામ ભક્તોનું દેહ પણ મંદિર બને અને એ પરિવાર સાથે રહે છે, એ પરિવાર પણ આવું મંદિર બની રહે. મંદિર એટલે જ્યાં શાંતિ, સુખ અને આનંદની અનુભૂતિ થાય. મંદિર એટલે જ્યાં રાગ, દ્વેષ, ક્લેશ, કંકાસની પૂર્ણાહુતિ થાય. મંદિર એટલે જ્યાં સમસુરત ભાવ અને એકતાથી હૈયામાં ટાળક ટાળક થાય. મંદિર એટલે જ્યાં આદિ વ્યાધિ અને ઉપાધિની પૂર્ણાહુતિ થાય. એવું અદ્ભુત દિવ્ય શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર નવાપુરા ગામના ભક્તો અને ગામ સમસ્તની આત્મીયતાના ફળ સ્વરૂપે આજે અહીંયા સાકારિત થયું છે અને એમાં ભગવાનના દિવ્ય વિગ્રહો બિરાજમાન છે. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ કહેતા ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદ સ્વામીજી તેમજ રાધા કૃષ્ણ દેવ વિરાજમાન છે. ગુરુ પરંપરામાં ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજ અને ગુરુહરિ યોગીજી મહારાજને પણ અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે.
ત્યારે સર્વે ભક્તોના જીવન સુખમય બની રહે તેમજ દેશભરમાં શાંતિ પ્રસ્થાપિત થાય તેવા તમામે આશીર્વાદ આપ્યા હતા. તેમજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં નવાપુરા ખાતે હરિભક્તોમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો.
સિદ્ધિ સૌને પ્રાપ્ત થાય. જે ભક્તો અહીંયા નથી પહોંચી શક્યા એ ભક્તોને પણ ભગવાન સર્વ પ્રકારે સુખ્યા કરે એવી આજના મંગલકારી શુભ દિવસે પ્રાર્થના કરીએ છીએ. Gtpl માધ્યમથી સૌ દર્શકોને પણ આશીર્વાદ પ્રાપ્ત થાય અને એના સંચાલકો, આયોજકો તેમજ આપ સૌને પણ તમામને એ અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય અને સૌ તન, મન, ધન અને આત્માથી સુખ્યા સુખ્યા થાવ એ જ આજના મંગલ દિવસે પ્રભુ ચરણે, ગુરુ હરિચરણે અંતની પ્રાર્થના સાથે સૌને ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
મારું નામ વિશ્વ વોરા છે. મારો અભ્યાસ સાબરમતી સ્થિત ગુરુકુલમમાં થયેલો છે અને મને જે પરમ સૌભાગ્ય મળ્યું છે, રામ જન્મભૂમિ અયોધ્યાની અંદર જે રામલલ્લા ગાદી બિરાજમાન થયા છે, એની અંદર જે અભિજીત નામનું સૂક્ષ્મ મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું છે, એની અંદર એક અભિન્ન ભાગરૂપે, એક કમિટીના મેમ્બર રૂપે મને જવાનું, મળવાનું અને પ્રદાન કરવાનું એક પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એ મારા જીવનની બહુ એક અમૂલ્ય ક્ષણ રહી છે અને હું પણ તે સમયે ત્યાં અયોધ્યામાં હાજર હતો અને એ ઉર્જાનો, એ ક્ષણનો આનંદ અનુભવવાનો એક અલગ અવસર બી પ્રાપ્ત થયો છે. આજે પૂજ્ય મહારાજના હુકમથી અહીંયા આવવાનો એક અવસર પ્રાપ્ત થયો, આ ક્ષણને માણવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. જે સરસ મુહૂર્તે સરસ ભાવોલ્લાસ સાથે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તે દેખીને ખૂબ જ આનંદ થયો. બસ મનમાં એ જ ભાવના છે કે આવી રીતે સામ્રાજ્ય હજી વૃદ્ધિને પામે, લોકો જોડાય અને પુરુષમાંથી પુરુષોત્તમ અને આત્મામાંથી પરમાત્માના પ્રયાણ ઉપર આગળ વધે, તે જ મનમાંથી અભિલાષા છે. નમસ્કાર, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુહૂર્ત શાસ્ત્રજ્ઞ વિશ્વ વોરા પણ હાજર રહ્યા હતા. ઉપરાંત અન્ય સાધુ સંતો તેમજ ઉદ્યોગપતિઓ હાજર હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહીને એક આનંદની લાગણી અનુભવી હતી અને ચારે દિશામાં સુખ શાંતિ પ્રસરે તેવી પ્રાર્થના કરી હતી.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતાઓની ભાજપમાં જોડાવાની જાણે ઋતુ ચાલી રહી છે. ગુજરાતના રાજકારણમાં હાલ ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ખંભાત વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે થોડા દિવસો પહેલા ગાંધીનગર કમલમમાં રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ ખંભાત વિધાનસભાના સત્તરસો જેટલા કાર્યકરો સાથે આજે રોજ સી આર પાટીલની ઉપસ્થિતિમાં કેસરીયું ધારણ કર્યું હતું. જોકે ચિરાગ પટેલ ખંભાતમાં પીવાના પાણીની સમસ્યા દૂર થાય તેવું રડતા રડતા હાથ જોડી સી આર પાટીલને જણાવ્યું હતું. સાથે સાથે બોરસદના ધારાસભ્ય રમણ સોલંકી પણ કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા.
જનતા પાર્ટીનો આજે મેં ભગવો ધારણ કર્યો છે.
બાપુ નીચે રાખો, નીચે રાખો.
મારું મૂળ ગોત્ર પણ ભાજપ જ હતું અને જ્યારે સાડી પાંચસો વર્ષ જેટલા સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થયા છે, આખો દેશ ભગવાન રામના રંગમાં રંગાઈ ગયો છે અને એમાં મારું ખંભાત પણ પાછળ ના હોય તો મારો અંતરાત્મા પણ એ સ્વીકારવા તૈયાર ના હોય, જેથી કરી અને જ્યાં રામ ત્યાં હું અને રામ ત્યાં ભાજપ છે.
અહીં લાવે છે ને લોકો. છે નીચે રાખલા, બહુ તમારું ઊંચું જાય છે. ડાચામાં કરી લેવાનું.
ભારતીય જનતા પાર્ટીમાં યશસ્વી આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના સ્ટ્રોંગ લીડરશીપના કારણે આજે ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજમાન થયા છે. ત્યારે આ દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ અને હિન્દુત્વના જે એમનામાં સંસ્કાર છે, ગુણ છે, એ જોતા કોંગ્રેસમાં કંઈ લેવાનું નથી, કોંગ્રેસમાં કશું છે નહીં અને કોંગ્રેસ દિશાવિહીન થઈ ગયેલી છે અને ભગવાન રામનો જો એ વિરોધ કરતા હોય તો એ પાર્ટીમાં રહેવું યોગ્ય નથી. એટલે આજે હું ભારતીય જનતા પાર્ટી.
એ જોયું છે, સવારથી જ આપ બધા સવારથી જ અહીંયા છો. આજે બોરસદના ઇતિહાસમાં પહેલીવાર આઝાદીના પંચોતેર વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાનો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો. અને વિશેષ કરીને હું જ્યારે પંચોતેર પંચોતેર વર્ષ સુધી જે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો, અનેક યાતનાઓ ભોગવી, અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી, છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી સાથે લાવી ને આ ખૂબ મહત્વનું કાર્ય થયું છે.
સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તાર અને અડીને આવેલ ગલુડી નજીક અંત્રોલી ખાતે સરદારધામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ કેન્દ્ર સરકારના બે કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા તેમજ મનસુખ માંડવિયાની હાજરીમાં સરદારધામનું ખાતમુહૂર્ત કરાયું હતું.
આયોજિત આજે પાંચસો કરોડનું શૈક્ષણિક સંકુલ એવં સિવિલ સર્વિસ કેન્દ્ર, વિવિધ પ્રકારની એકેડમીનું કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાજી, માંડવિયાજી અને ઔદ્યોગિક, સામાજિક, પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન સંપન્ન થયું. આદરણીય જયંતિભાઈ એકલારા એ ભૂમિપૂજન કર્યું છે. એમના પરિવારે અગિયાર કરોડના દાતા છે. ફોરમબેન પટેલ સેશલ આફ્રિકાથી પધાર્યા છે સ્પોર્ટ્સ એકેડમીનું કેમ્પસનું ઉદ્ઘાટન કરવા માટે. ખૂબ લગભગ દસ હજારથી વધુ બંધુ ભગિનીઓ અને સૌ ઔદ્યોગિક પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં આજે ભૂમિપૂજન સંપન્ન થયું છે.
હિંમતનગરના ટાવર ચોકમાં આવેલ શહેરમાં પ્રથમ બનાવેલ પીવાના પાણી માટે પચાસ વર્ષે જર્જરિત થતા ઓવરહેડ ટાંકી આજે તેર સેકન્ડમાં જમીનદોસ્ત કરાઈ હતી. બે હજાર ઓગણીસ વીસના રાજ્ય સરકારના આદેશને લઈને જર્જરિત પાણીની ટાંકીઓને ઉતારી લેવાની સૂચનાને લઈ સ્ટ્રક્ચર એન્જિનિયર દ્વારા તપાસ બાદ રિપોર્ટને લઈને હિંમતનગરની નગરપાલિકા વિસ્તારમાં આવતી ટાવર ચોકની નવ લાખ લીટરની ઓવરહેડ પાણીની ટાંકી અઢાર મીટર ઊંચી વર્ષ ઓગણીસો તોતેરમાં બની હતી, જેને પચાસ વર્ષ પૂર્ણ થવાને લઈ આ પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ હતી. જર્જરિત પાણીની ટાંકી થવાથી છેલ્લા ત્રણ મહિનાથી પાણી ભરવાનું બંધ કર્યું હતું. ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી હતી અને ચાર પોઈન્ટ ઓગણત્રીસ લાખના ખર્ચે એજન્સીને ટાંકી તોડવા માટે ટેન્ડર આપવામાં આવ્યું હતું અને એજન્સી દ્વારા પ્રક્રિયા હાથ ધરી હતી અને ટાંકીના નીચેના ભાગને ડ્રિલિંગ દ્વારા તોડવામાં આવ્યા બાદ બે જેસીબી દ્વારા લોખંડના વાયર વડે ખેંચી માત્ર તેર સેકન્ડમાં પાણીની ઓવરહેડ ટાંકી જમીનદોસ્ત થઈ હતી. સાત દિવસ દરમિયાન જમીનદોસ્ત થયેલ ઓવરહેડ પાણીની ટાંકીનો કાટમાળ એજન્સી દ્વારા હટાવી લેવામાં આવશે.
નગરપાલિકાની બગીચા વિસ્તારમાં આવેલી ટાંકી અંદાજિત પચાસ વર્ષ જૂની હતી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ મુજબ જર્જરિત હતી અને જર્જરિત ટાંકી પડી જાય તો જાનહાનિ થાય અને લોકો માટે પણ મુશ્કેલી થાય તેવી સંભાવના હતી. એટલે માન્ય ધારાસભ્ય સાહેબની સૂચના, નગરપાલિકાના પ્રમુખ સાહેબની સૂચના, અમારા ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, વોટર વર્ક સમિતિના ચેરમેનશ્રી સૌએ ભેગાથી નક્કી કર્યું કે આજે જે જર્જરિત ટાંકી છે એને ઝડપથી ઉતારી લેવી. એટલે નગરપાલિકા દ્વારા ટેન્ડર કરવામાં આવ્યું અને જર્જરિત ટાંકી ઉતારવા માટેની નગરપાલિકા દ્વારા વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો. આ સમયગાળા સમયગાળા દરમિયાન નાગરિકોને પાણીની તકલીફ ના પડે એના માટે નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે અને અમારા એન્જિનિયર અશ્વિનભાઈ અને વોટરવર્ક્સનો વિભાગ તુષારભાઈ એન્જિનિયર સૌ દ્વારા દિવાળીના તહેવારો દરમિયાન પણ રાત દિવસ કામ કરી અને વૈકલ્પિક વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી અને ટાંકી તોડી પાડવામાં આવી. છતાં નગરપાલિકા દ્વારા પાણી વિતરણમાં કોઈ પણ ડિસ્ટર્બન્સ ના થાય, નાગરિકોને નિયમિત પાણી મળી રહે એના માટે નગરપાલિકા દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી અને નગરપાલિકા દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું, જેના લીધે નગરપાલિકા દ્વારા આજે ટાંકી પણ ઉતારવામાં આવી અને નાગરિકોને પણ પાણી બાબતે કોઈ પણ તકલીફ ના પડે. આ ટાંકી અંદાજિત પચાસ વર્ષ જૂની હતી અને જર્જરિત ટાંકી હતી. સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ મુજબ આ ટાંકીનો ઉપયોગ કરી શકાય તેમ નહોતો અને ગમે ત્યારે જાનહાનિ થાય તેમ હોવાથી નગરપાલિકા દ્વારા ટાંકી ઉતારવાનો નિર્ણય લેવામાં આવેલો હતો.
રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ પાસે કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ થવા પામ્યો છે. મહેમદાવાદ ગામ પાસે પસાર થતી નર્મદા નિગમની મોટી પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થવા પામી છે, જેને લઈ મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થયો છે. આ સાથે જ રાયડાના ખેતરમાં પાણી ઘૂસી જતા ખેતી પાકને નુકસાન થવા પામ્યું છે. તો પાટણના રાધનપુર પંથકમાં કેનાલ ઓવરફ્લો થવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં જુદા જુદા અનેક ગામોમાંથી પસાર થતી કેનાલો ઓવરફ્લો થઈ રહી છે અને ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. જોકે નર્મદા વિભાગ દ્વારા આ બાબતને લઈ કેમ નિંદ્રાધીન અવસ્થામાં છે તે એક સવાલ છે. તો ખેડૂતો પણ આ બાબતે રજૂઆત કરી ચૂક્યા છે કે પહેલા કેનાલની યોગ્ય સાફ સફાઈ કરી અને ત્યારબાદ સિંચાઈ માટે પાણી આપવામાં આવે. જોકે તેમ છતાં તંત્ર કોઈ નક્કર પગલાં નથી ભરી રહ્યું, જેને લઈ આજે ફરી એકવાર વધુ એક કેનાલનું પાણી ખેતરમાં રહેલ ઊભા પાક પર પાણી ફરી વળ્યું અને ખેડૂતોને નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. મહેસાણા શહેરમાં શોભાસન રોડ ઉપરની મહિલા સાહિલ ટાઉનશીપમાં રહેતી પરિણીતાને પતિએ તું મને ગમતી નથી તેમ કહીને કાઢી મૂકી. મુસ્લિમ પરિવારની રિજવાના બાનુ નામની યુવતીએ વર્ષ બે હજાર બારમાં સાહિલ ટાઉનશીપમાં રહેતા ઇમરાન હુસેન મંસૂરી સાથે લગ્ન કર્યા હતા. અગિયાર વર્ષના લગ્ન જીવનમાં રિઝવાના બાનુ અને ઇમરાન મંસૂરીએ બે સંતાનો થયા બાદ છેલ્લા એક વર્ષથી પતિનો ત્રાસ પત્ની રિઝવાના બાનુ પર વધી ગયો હતો. રિઝવાના બાનુ ઉપર પતિનો ત્રાસ અત્યંત વધી ગયો હતો અને તું મને ગમતી નથી કહીને કાઢી મૂકે છે. પતિ પત્નીની તકરારમાં સાસુ મહેમદા બાનુ મંસૂરીએ પુત્રને સાથ આપ્યો અને જો ઘરમાં રહેવું હોય તો રૂપિયા પાંચ લાખ આપવાની માંગણી કરી હતી. આથી પતિ અને સાસુના ત્રાસથી ત્રિપલ તલાકનો ભોગ બનેલ પરિણીતાએ આખરે પતિ અને સાસુ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજથી બાર વર્ષ પહેલાં મહેસાણા મહેસાણાના વતની ઇમરાન હુસેન સાથે મારા લગ્ન થયા હતા. બાબો દસ વર્ષનો અને બેબી આઠ વર્ષની છે. પહેલાં જ લગ્ન જીવન મારું સારું જતું હતું. હમણેથી દોઢ બે વર્ષથી મારા પતિ મને વારંવાર નાની મોટી વાત ઉપર મને લડાઈ ઝઘડા કરી રહ્યા છે અને કહે છે કે તું હવે મને ગમતી નથી, તું જાડી થઈ ગઈ છે, તું તું કાળી થઈ ગઈ છે, એટલે કે હવે મને તું ગમતી નથી, મારે બીજી લાવી છે, એમ કહી કહેતા અને મારઝૂડ કરતા હતા. મેં મારી સાસુને આ વાત કહી કે મારા ઇમરાન મને આવી રીતે જ મારઝૂડ કરી રહ્યા છે, વારંવાર મને કહે છે કે તું મને ગમતી નથી, તો મારે હવે બીજી લાવી છે. તો મારી સાસુ કહેવા માંડે લાગ્યા કે મારો છોકરો જે ચાહે એ કરી શકે છે, એને જે પસંદ આવશે એ કરશે, મારે મારો છોકરો એક નહીં ને અઢારે કરશે, એમ કહીને મને મારી સાસુ અને મારા પતિ બંને મને મારઝૂડ કરીને વારંવાર ખરાબ ખરાબ ગાળો દેવા લાગ્યા. અને હમણાં છેલ્લે છેલ્લે મારા પતિએ તારા પપ્પા જોડેથી પાંચ લાખ રૂપિયા લાવી આપ, મારે ઘરના ઉપર ઘર ખેંચવું છે એમ કહ્યું. મેં કીધું મારા પપ્પા ગરીબ છે, ક્યાંથી લાવી આપે, મને લાવીને આપું પાંચ લાખ રૂપિયા? એમ કહેતે જ મારા પતિએ મારા ઉપર ગદા પાટું થપ્પડ એમ માર માર્યું અને કહેવા લાગ્યો કે હવે તું મને ગમતી નથી, તું અહીંથી જતી રહે, જતી રહે. મેં કીધું મારા બાળકો સામે જુઓ. એમ કહેતે બી એમે મને માર માર મારી અને ત્રણ તલાક કહી દીધા કે તલાક તલાક તલાક, હવે આપણો રિશ્તો નથી એમ કહેતે તલાક આપીને મને કાઢી મેલી અને કહેવા લાગી કે હવે આપણો સંબંધ તૂટી ગયો. મેં એ બાબતે મહિલા પોલીસ સ્ટેશને જઈ અરજી એફઆઈઆર લખાવરાવી કે મને ન્યાય મળે.
રિઝવાના બાનુ અબ્બાસભાઈ મંસૂરીએ ફરિયાદ દાખલ કરાવેલ છે. એમની ફરિયાદ મુજબ એમના પતિ ઇમરાન અને એમની સાસુ મહેમૂદાએ એમને માર મારી દહેજની માંગણી કરી અને એમના પતિ એમને ત્રિપલ તલાક આપી દીધેલ છે અને આ બાબતે પોલીસે એમના પતિ ઇમરાન અને સાસુ મહેમૂદા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
મહેસાણામાં રૂપિયા વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલું સરદાર પટેલ સ્ટેડિયમ વિવાદમાં સપડાયું છે. આ સ્ટેડિયમમાં લાઇટિંગ અને સાઉન્ડના કોન્ટ્રાક્ટર દ્વારા એંસી લાખ રૂપિયા મંજૂરી વગર ખર્ચી નાખ્યા હોવાની વિગત સામે આવતા વિવાદ છેડાયો છે. આ મામલે શાસક અને વિપક્ષ બંને વિરોધ નોંધાવતા હાલમાં બિલ અટકાવી દેવાની ફરજ પડી છે. પરંતુ નિયત રકમ કરતા લાઇટિંગનું બિલ વધુ ચૂકવવાના નિર્ણયથી મહેસાણા નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપ થવા લાગ્યા છે. મહેસાણા શહેરમાં રૂપિયા પંદર કરોડના ખર્ચે સરદાર પટેલ સ્ટેડિયમ તૈયાર થયા બાદ આ સ્ટેડિયમમાં લાઇટિંગ અને સાઉન્ડ માટે નગરપાલિકા દ્વારા પાંચ પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. આ સમયે ગાયત્રી ઇલેક્ટ્રિક કોર્પોરેશન નામની એજન્સીએ વીસ ટકા નીચે ભાવ ભરી ટેન્ડર મેળવ્યું હતું, જે અંતર્ગત લાઇટિંગ અને સાઉન્ડની કામગીરી ચાર પોઈન્ટ સોળ કરોડ રૂપિયામાં પૂર્ણ કરવાની હતી. આમ છતાં કોન્ટ્રાક્ટરે મૂળ ટેન્ડરની રકમ કરતા એંસી લાખ રૂપિયા વધુ ખર્ચ કરી નગરપાલિકામાં બિલ રજૂ કરતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે. આ મામલે શાસક અને વિપક્ષ બંને વિરોધ નોંધાવતા હાલમાં મુખ્ય અધિકારીએ હાલમાં આ બિલ અટકાવી દીધું છે.
મહેસાણા નગરપાલિકાનું મ્યુનિસિપલ ગ્રાઉન્ડ જ્યારથી બન્યું ત્યારથી વિવાદોમાં રહેલ છે. એક સારા ઉદ્દેશ માટે કોંગ્રેસ સરકારે, કોંગ્રેસની બોડી હતી ત્યારે એક સારા ઉદ્દેશ માટે કે નગરપાલિકામાં વસતા ખેલાડીઓને એક સારી સુવિધા મળી રહે તેના માટે આયોજન કર્યું હતું. પરંતુ હાલના ભ્રષ્ટ પદાધિકારીઓ હોય કે સત્તાધારી પક્ષ હોય, એમને હાલ આ ગ્રાઉન્ડને બિલકુલ વેપારીકરણ કરી દીધેલ છે.
પાંચેક કરોડ રૂપિયા જેટલો લાઇટિંગમાં ખર્ચ કરેલો છે. ખરેખર મારી એવી માંગણી છે કે ખરેખર ટેન્ડરની શરત મુજબ આ લાઇટિંગ થયું છે કે કેમ? સાધારણ સભાની અંદર સત્તાધારી પક્ષોએ અને અમે બી વિરોધ કરેલો. સાહીઠ સિત્તેર લાખ રૂપિયાનો જયારે વધારો થતો હોય, કોના ઈશારે વધારો થયો? એમાં કોઈના લેટરના દ્વારા વધારો થયો? કોના કહેવાથી આ વધારો કરવામાં આવ્યો? સાધારણ સભાની કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી, છતાં પણ સાહીઠ સિત્તેર લાખ રૂપિયાનું કોના ઈશારે કામ કરી દીધું? એ એક મોટો તપાસનો વિષય છે. તેમજ મેં તો સાધારણ સભામાં આ બાબતનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ કે જે લાઇટિંગનું ટેન્ડર છે એને લાઇટિંગના ટેન્ડરની શરતો મુજબ કામગીરી કરેલ છે કે કેમ, તેમાં પણ મસ્ત મોટું કૌભાંડ હોય તેવું મારું ચોક્કસ માનવું છે.
જંગલ વિસ્તાર ઘટતો જતા વન્ય પ્રાણીઓ એકલા તો પરિવાર સાથે શિકારની શોધમાં શહેર અથવા ગ્રામ્ય વિસ્તારમાં આવી ચડતા હોય છે, જેમાં ક્યારેક તેઓના જીવ જોખમમાં મુકાતા હોય છે, જેને લઈને વન વિભાગને દોરવાનો વારો આવ્યો છે. જેમાં વેરાવળ તાલુકાના ઓકડિયા ગામ નજીક હસનાવદર ખાતેથી વહેલી સવારે વન વિભાગે દીપડીનું રેસ્ક્યુ કર્યું હતું. જે અંગેની વિગતો આપતા આરએફઓએ જણાવ્યું હતું કે ચાર દિવસ પૂર્વે ચાર વર્ષીય બાળકને દીપડાએ ફાડી ખાધાનો બનાવ બન્યો હતો. તેના નજીકના જ વિસ્તારમાંથી દીપડીનું રેસ્ક્યુ કરી મેડિકલ ચેકઅપ ખાતે મોકલી આપેલ છે. મેડિકલ તપાસ પૂર્ણ થયા બાદ સંપૂર્ણ વિગતો ખબર પડશે. દીપડીના રેસ્ક્યુને પગલે ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગીર સોમનાથમાં કોડીનારના પેઢવાડા ગામ ખાતે આવેલા રગતિયા દાદા મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા મહાકિસાન સંમેલન યોજાયું, જેમાં નવી રેલવે લાઇન, ગેસ લાઇન અને ખેડૂતોને કનડગત કરતા પશુઓ મુદ્દે બેઠક યોજાઈ હતી. લોકસભા બે હજાર ચોવીસની જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ અલગ અલગ પાર્ટીઓ હવે મતદાતાઓને આકર્ષવા પ્રયાસ કરી રહી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈ મહાકિસાન સંમેલનનું આયોજન કોડીનારના પેઢવાડા રંગતિયા દાદા મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પાલભાઈ આંબલિયા, પ્રગતિબેન આહિર અને સ્થાનિક નેતા માનસીભાઈ ડોડિયા, પ્રદેશ મહામંત્રી મહેશ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. પ્રગતિબેન આહિરે કોડીનારની બંધ શુગર મિલ અને નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજનો મુદ્દો ઉઠાવી સરકાર પર પ્રહારો કર્યા હતા. બીજી તરફ પાલ આંબલિયાએ અહીં પસાર થતી રેલવે લાઇન, જમીન માપણીનો મુદ્દો, ગેસ પાઇપલાઇન, વીજ વિભાગના પ્રશ્નો, ગ્રામ્ય પંથકમાં કેનાલોના પ્રશ્નોને લઈ આગામી દિવસોમાં ખેડૂતોને સાથે રાખી કઈ રીતે લડાઈ લડવી તે મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી.
કોંગ્રેસ સમિતિ કાયમી માટે ખેડૂતોની કોંગ્રેસ સમિતિ કાયમી માટે ખેડૂતોની પડખે ઊભી રહી છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એને સમજે છે. એટલે અહીંયા અહીંયાના જે લોકલ નેતાઓ છે અને આમ તો અમારા પ્રદેશના નેતા માનસિંહભાઈ ડોડિયા, અજીતભાઈ, સુરપાલભાઈ, એ લોકોની એક ટીમે અહીંયા ખેડૂતોનું આજે મહાસંમેલન કરેલું અને એમાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે.
ગયા ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જાહેરાત કરવામાં આવી હતી કે સુગર ફેક્ટરી ચાલુ કરી દેવામાં આવશે, એના માટે ત્રીસ લાખ કરોડનું બજેટ દેવામાં આવ્યું હતું. પણ તમે જુઓ અત્યારે કોના ખિસ્સામાં પૈસા ગયા છે અને સુગર ફેક્ટરીની હાલત આજે શું છે આપણને ખબર છે. અત્યારે નવો નેશનલ હાઈવે બની રહ્યો છે ભાવનગરથી લઈને અહીંયાથી ભાવનગર જે નીકળે છે એમાં જે ગામડાઓ છે સોમનાથથી ભાવનગર જતા, એમાં જે ગામડાઓમાં ક્રોસિંગ આવે છે ત્યાં ઓવરબ્રિજની માંગણી કરી રહ્યા છે કે જેથી કરી અને જે રોડ અકસ્માતો બની રહ્યા છે એ ના બને. કેનાલની વાત હોય, ગેસ પાઇપલાઇનની વાત હોય, જે ખેડૂતોના નજીકથી સ્પર્શતા પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે અને ખેડૂતો સારી સંખ્યામાં અહીંયા જોડાયા છે. અને મને આશા છે કે આવનારા દિવસોમાં પણ આ લડાઈ જ્યાં સુધી સરકાર એમના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષના અમારા તમામ લોકો છે એમાં જોડાયેલા લેશે રહેશે અને એમના માટે આંદોલનો કરવા પડશે, રેલીઓ કરવી પડશે, આવેદનપત્રો આપવા પડશે, સરકારની સામે લડવું પડશે. તે લડવા માટે મજબૂત છે અને તમામ ખેડૂતો પણ અમારી સાથે જોડાયેલા છે.
ખેડૂતોના અનેક પ્રશ્નો છે. જમીન માપણીનો પ્રશ્ન હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, નવી રેલવે લાઇન અહીંથી જે નીકળે છે, જૂની હતી ત્યાં ને ત્યાં કરવાની જગ્યાએ નવી એક લાઇન નીકળે છે એનો પ્રશ્ન હોય, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, પંદર ગામોને જે કેનાલોનો પ્રશ્ન છે એ પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોને લઈ અને આજથી ત્રણ મહિના પહેલાં પણ અમે ખેડૂતો અહીંયા સંગઠિત થયા હતા. આજે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.